જનાર્દનઃ. દીપો હરતુ મે પાપમ દીપજ્યોતિર્નમો આરોગ્યમ સુખ સંપદઃ દ્વેષબુદ્ધિર્વિનાશાય આત્મજ્યોતિર્નમો.
અ, મારું ઇન્ટ્રોડક્શન ટૂંકમાં આપીશ. તો મારું નામ હેતલ ઠુમર છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ થ્રુ ગોંડલ તાલુકા યોગ અ, ગોંડલ તાલુકા યોગ કોચ છું, હીલર પણ છું, ઇન્ટરનેશનલ યોગ ગરબા ટીચર પણ છું, મોટિવેશનલ સ્પીકર પણ છું, એન્કર પણ છું, સાથે કાઉન્સેલિંગ પણ કરું છું, સ્પિરિચ્યુઅલ બેબી શોવર કરાવું છું, ગર્ભ સંસ્કાર કરાવું છું અને સોશિયલ વર્કર પણ છું. પણ આ બધું હું એટલા માટે કરું- એક નારી તરીકે તો કરું જ છું, સાથે સાથે ઈશ્વરના બાળક તરીકે પણ હું આ કાર્ય ખૂબ સારી રીતે કરી શકું છું. ચાલો, વુમન્સ ડે આજના ટોપિકમાં છે. આપણે કીધું છે કે અહલ્યાબાઈ હોલકર. અ, આમ તો ઘણા બધા અ, દેશને આઝાદી અપાવવામાં નાના મોટા કહેવાય ને કે ખિસકોલીના પૂંછડા સમાન નાનું મોટું તો ઘણું બધું કે જે એનાથી થતું હતું એટલું એમણે મહેનત કરે છે. તો એવી રીતે ઘણા બધા થઈ ગયા છે, પણ એમાં જેમનું નામ ક્યાંક ને ક્યાંક કયા છે? ઓકે, શું નામ છે? ઓકે, જાગો છો ને? તો વાંધો નહીં. ચાલો, આપણે શું કરીએ છીએ? ચર્ચા નથી કરતા કે સલાહ નથી આપતા. આપણે શું કરીએ છીએ? વાતચીત કરીએ છીએ. આપણા બધાનો કાર્યક્રમ છે, આપણે બધા જ ઇન્વોલ્વ થયા છીએ, કહેવાય ને, બરોબર છે. આજે આપણે થોડું થોડું મહિલા મહિલા કરશું, કેમ કે આજે કાલથી પછી આપણે ભાઈઓની જરૂર તો પડશે ને, બરાબર છે. પણ આજનો દિવસ આપણે આપણી રીતે મનાવે, બરાબર છે. તો આ છે સ્ત્રીની તાકાત. અહલ્યાબાઈ, જેને ત્રિદેવ, જેને આપણે કહીએ છીએ કે સૃષ્ટિનું મેનેજમેન્ટ મેન કોણ કરે છે, બરાબર છે, જેને ઉત્પન્ન કરવું, જેને પોષણ કરવું અને સંહાર કરવો, બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ, એમને પણ નાના બાળક કરી દીધા હતા. તો આ એ સ્ત્રીની તાકાત છે. અને મેઇન
ગૌરવવંતા દિવસને આપણે માન આપીશું. અને.